હરિઓમ બધાને. જો ભાઈ, રજા પડવાની કેટલી મિનિટની વાર છે? 5 જ મિનિટની વાર છે. આપણે એટલામાં સરસ મજાની વાર્તા તમારી જો ચોપડીમાં આવી હતી, ચિત્ર વાર્તા આવી હતી ને, તો એવી જ ચિત્ર વાર્તાનું આપણે ચિત્ર કેલેન્ડર છે ભાઈ, મોટું. જુઓ, તમારે બધાએ છે ને એમાં જોઈ જો, બધાને દેખાય છે, દેખાય છે ને? હા, ડચ કરે, દેખાય છે ને? હા, જુઓ, આ પહેલું ચિત્ર છે ભાઈ. પહેલા ચિત્રમાં વાંદરા કેટલા છે?
ચાર.
ચાર છે?
પાંચ.
પાંચ છે. કેટલા છે ભાઈ? પાંચ. જો, આ શું છે?
નદી.
નદી કહેવાય?
તળાવ.
નદી તો વહેતી હોય, તળાવ જુઓ ગોળ રાઉન્ડમાં હોય, બંધિયાર પાણી હોય, એને શું કહેવાય? તળાવ.
તળાવ.
તળાવની આ બાજુ શું છે ભાઈ?
ડુંગર.
ડુંગર. અને આ બધા ઝાડવા. આ જુઓ, ઝાડ ઉપર કેટલા વાંદરા છે ભાઈ? પાંચ. આ પાણી કેવું દેખાય છે તમને? ચોખ્ખું. અને પાણીની અંદર કાંઈ દેખાય છે? નહીં. ચલો ભાઈ, આ બીજું એનું એ જ ચિત્ર છે, પણ અહીંયા તમને શું દેખાય છે?
ચાંદો.
ચાંદો. તો આ દિવસ કહેવાય કે રાત કહેવાય? રાત. અને આ શું કહેવાય?
દિવસ.
દિવસ. તો આ રાત પડી ગઈ છે, રાત પડી ગઈ અને બધા વાંદરા સૂઈ ગયા.
સુઈ ગયા.
પણ આ શું? આમાં કેટલા વાંદરા દેખાય છે તમને?
ચાર.
ચાર જ. અને અહીંયા કેટલા છે?
પાંચ.
પાંચ. તો એક વાંદરો ક્યાં ગયો હશે? હે, એમ કેમ? અહીંયા પાંચ દેખાય છે અને અહીંયા ચાર જ દેખાય છે.
ચાર.
ક્યાં ગયો હશે એક વાંદરો? હે, ક્યાં ગયો હશે? વિચારો તો.
એક બીજામાં ગયો.
હે,
એક બીજામાં ગયો છે.
નથી નથી ભાઈ, અહીંયા પાંચ છે ને અહીંયા ચાર જ વાંદરા છે ભાઈ.
ચાર.
આમાં એ કેટલા છે?
ચાર.
ચાર જ. તો આ નાનું બચ્ચું છે, ક્યાં ગયું હશે? વિચારો તો, ક્યાં ગયું હશે?
તળાવની અંદર, નદીની અંદર.
હે, તળાવની અંદર મરી ન જાય? હે, ક્યાં ગયું હશે?
કોને ખબર, રામ જાણે.
રામ જાણે. ઓહો, રામ જાણે, અમારું ઉર્વશી બેન કે બોલો. તો આ ચારે વાંદરા સૂઈ ગયા છે ભાઈ. એમાંથી જો આ એક વાંદરો છે ને, આ મોઢું એનું આ કેવું થઈ ગયું? કરો તો આ કાંઈક જોયું હોય ને અચાનક, એટલે કરો તો મોઢું.
આ.
એમ થઈ ગયું. અને જોવે છે આમ આમ કરીને વિચારે છે આમ, આ શું એમ. એણે તો બધા વાંદરાને જગાડ્યા, હાલો હાલો ભાઈ, મોટું ફળ છે તળાવની અંદર અને આ શું છે? ચાંદો. ચાંદાનું પ્રતિબિંબ અહીંયા પડતું હતું, એને તો મોટું ફળ લાગ્યું. એ કે મોટું ફળ છે, કરો તો મોટું ફળ છે.
મોટું છે.
હાલો હાલો કે પણ કઈ રીતે લેવું? એક વાંદરાને વિચાર આવ્યો, હાલો કે આપણે બધા એકબીજાની પૂંછડી પકડીએ. એટલે 1 2 3 ને 4, આ વાંદરો એ પગ એના ડાળખીમાં ભીસી દીધા અને બીજાના પગ પકડ્યા, એને એના પગ પકડ્યા, એને એના પગ પકડ્યા, એના પગ પકડ્યા, એમ કરી અને ચોથો વાંદરો હતો એ આમ કરીને વાંકો પડી અને આમ કરીને લેવા જતો હતો, ત્યાં તો જે છેલ્લો વાંદરો હતો એનાથી પકડ છૂટી ગઈ. તો બધા વાંદરા ક્યાં પડ્યા ભાઈ? કેમ કરીને પડ્યા? પડો તો કેમ કરીને પડ્યા? આ પડો પડો બધા, આમ એમ કરીને પડી ગયા અને બધા પાણીમાં ડૂબવા લાગ્યા. તો આ ચાંદો તો એ ક્યાં ગાયબ થઈ ગયો?
અંદર ડૂબી ગયો.
હે,
અંદર ડૂબી ગયો.
ડૂબી ગયો? ડૂબી ન જાય, શું કરવા? કે આ એનું પ્રતિબિંબ હતું. શું હતું ભાઈ? પ્રતિબિંબ હતું. કે અહીંયા ચાંદો છે એનું પ્રતિબિંબ અહીંયા દેખાતું હતું, પણ પાણી હલી ગયું, અંદર પડ્યા ને એટલે હલી ગયું, એટલે પ્રતિબિંબ હતું એ ગાયબ થઈ ગયું. અને બધા વાંદરા ક્યાં પડ્યા ભાઈ? નદીમાં કે તળાવમાં? તળાવમાં. ક્લેપ કરો અને બાય બાય. હરિઓમ.